જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા, મજામાં? આજે આપણે આવ્યા છે એ નંદાણા. એ આપણે દ્વારકા જતા લીંબડી પછી આવે છે ને નંદાણા ગામ વટી અને હાઈવે ઉપર માં મોગલનું મંદિર આવે છે. તો આજે દર્શન કરીએ એના. અને જોઈ લ્યો મિત્રો, આ માતાજી મોગલમાનું મંદિરનો બધો નજારો છે. આ મસરારી માં મોગલ. અને આ જોઈ લ્યો, આ બધું સામે ડૂમ છે અને આ ભોજનાલયનું બધું છે. આ બધા આપણા મિત્રો ઊભા છે. આ જોઈ લ્યો, નારિયેલીની કેવી સીન આવે છે. આ બધા આપણા મિત્રો છે, દર્શન કરવા આવ્યા છે. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જ નથી. યુટ્યુબ ચેનલ ઉપર આપણી આ આઈડી છે Urvisha Ahir 007. અને આ મિત્રો અંદરનો ગેટનો આ રસ્તો છે, બે નારિયેલી છે, ઊંચા હાથ કરતા જાય. અને આ માતાજીની ધજાનું થાંભલો છે, એમાં ધજા માતાજીને હમણાં ચડાવી છે. આ દર મંગળવારે બે વખત માતાજીની ધજા ચડે છે, એક સવારે 10 વાગ્યે અને એક સાંજે ચડે છે. આ મસારી મોગલ. અને આ ટેણિયા રમે છે મિત્રો, જોઈ લ્યો, ધડબડાટી બોલાવે. આપણો ભાઈબંધ છે, એના દીકરા છે બે. તો આ તમને અંદરનો બધી આ બે મૂર્તિ છે. આ છે એક માં મોગલની મૂર્તિ અને એક છે માં ખોડિયારની મૂર્તિ. અને સામેની સાઈડમાં છે ને બહેનો માટે આપણે પ્રસાદીનું છે બધું રાખેલું. અને આ વચ્ચોવચ ધૂણો છે અગરબત્તીનો. અને આ મંદિર છે, પણ મંદિરમાં અંદર મિત્રો પ્રવેશ નથી, કોઈ વિડીયા કે કોઈ ફોટા ઉતારવાનો. એટલે આપણે અહીંયા ઊભી અને જરાક તમને સીન બતાવી દઉં, માતાજીના દર્શન કરાવી દઉં. તો જય માં મોગલ લખજો.